જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને હરી કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં આપણો જે કાંઈ વીડિયો છે એ આપણે કરમદા કેવી રીતે આથવા એ હું તમને આજે બતાવીશ. તો કરમદા આથવા માટે મેં અહીંયા પાંચસો કરમદા લીધા છે અને કરમદા સરસ રીતે મેં ધોઈ લીધા છે. અને પછી આપણે અડધા વાટકા જેટલું મીઠું લીધું છે કરમદા આથવા માટે. બે ચમચી આપણે મોટી મોટી બે ચમચી હળદર લીધી છે. તો આપણે કરમદાને આપણે આથી લઈશું. પહેલાં આપણે બે ચમચી હળદર લીધી છે એ આપણે એડ કરી દઈશું. હવે આપણે આ મીઠું લીધું છે એ એડ કરી દઈશું. હવે સરસ રીતે આ મિક્સ કરી દઈશું. હળદર ને મીઠું નાખ્યું છે કરમદામાં, આ રીતે મિક્સ કરી દઈશું. કારણ કે ઘણા લોકો કરમદાના સંભારિયા બનાવતા હોય, કોઈ તળીને બનાવતા હોય. કારણ કે આ વીડિયો મેં એટલા માટે મૂક્યો છે, ઘણા લોકો કરમદા આ રીતે આથીને પણ ન ખાતા હોય એમ. એટલે એકવાર તમે આ રીતે આથીને ખાજો, સરસ લાગશે એમ. સરસ રીતે આપણે મીઠું અને હળદર એકદમ કરમદામાં ભળી ગયું છે અને મિક્સ પણ થઈ ગયું છે. તો આપણે એક કાચની બરણીમાં ભરી લઈશું આ રીતે. એટલે બધા કરમદાને આ રીતે આપણે ભરી લઈશું. હવે આપણે સરસ રીતે બરણીમાં ભરી દીધા છે અને આ રીતે થોડુંક થોડુંક આમ ભાર દેવાનો એમ. પછી આપણે જે કાંઈ આ બાઉલમાં મીઠું વધ્યું છે થોડુંક આપણે બાઉલમાં પાણી એડ કરી દઈશું આ રીતે. અને આ રીતે આપણે એડ કરી દેવું પાણી. એટલે કરમદા હંમેશા બુડા બુડ જ રાખવાના છે પાણીમાં, તો સરસ રીતે ખાટા મીઠા થઈ જાય. હવે થોડુંક ઉપરથી થોડુંક એડ કરીશું. આ રીતે કરમદાને આપણે બુડા બુડ રાખીશું તો સરસ રીતે અથાઈ પણ જાય છે. હવે આને આપણે ઢાંકણ બંધ કરી દઈશું આ રીતે. આને આપણે ત્રણ દિવસ સુધી આમણે રહેવા દેવાના છે પાણીમાં, તો સરસ રીતે આપણે અથાઈ પણ જાય છે અને મસ્ત બની જાય છે ખાટા મીઠા ખટુમરા. તો ત્રણ દિવસ પછી આપણે જોઈ લઈશું કે આપણા કરમદા કેવી રીતે અથાઈ ગયા છે.
તો આપણે ત્રણ દિવસ થઈ ગયા છે કરમદા બળ્યા એને, તો આપણે જોઈ લઈશું. કરમદા આપણા સરસ રીતે અથાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ પીળા અને હળદર અને મીઠું ચડી ગયું છે. એકદમ હળદર અને મીઠું ચડી ગયું છે, તમે જોઈ શકો છો. અને ખાવાની પણ ખૂબ મજા આવે એમ. સવારમાં તમે ચા ભાખરી ખાવ તોય પણ થોડાક કાઢો અને ખાવ તો મજા આવે, અને બપોરના લંચમાં તમે ખાવ તોય મજા આવે એમ. ખાવાની બહુ મજા આવે, ખાટા મીઠા લાગે છે એકદમ. એટલે આ રીતે તમે પણ આજ જો એમ, જો ક્યારે આ રીતે તમે કરમદા આથા ન હોય તો તમે જરૂરથી આ રીતે આથજો કરમદાને. આ રીતે આથો આપી મીઠાનો, હળદરનો, અને આ રીતે તમે જરૂરથી કરજો એમ. ખૂબ સરસ લાગશે અને સ્વાદમાં પણ ખાટા મીઠા લાગશે. તો તૈયાર છે આપણા આથેલા કરમદા. અને જો તમને મારા આથેલા કરમદાની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા આથેલા કરમદાની recipe તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.